રાધનપુર નગરપાલિકા સામે લોકોનો રોષ. રાધનપુર ખાતે આવેલા વોર્ડ નંબર સાતની અંદર સોનલનગર સોસાયટીના રહીશો પરેશાન ગટર અને ગંદા પાણીથી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાતમાં મસાલી રોડ ઉપર સોનલનગર સોસાયટીના રહીશો નગરપાલિકાની કામગીરી સામે ઠાલવી રહ્યા છે રોષ. નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પીવાના પાણી એકદમ ગંદા અને ગટરવાળા હોય છે, જેના કારણે લોકો ભોગવી રહ્યા છે હાલાકી. તો ગટરની કામગીરી ન થતી હોય, સાફ સફાઈ ન થતી હોય, જેના કારણે ગટરો ઉભરાતા મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, તેના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. નગરપાલિકાની કામગીરી સામે રાધનપુર સોનલનગરના રહીશો ઉઠાવી રહ્યા છે સવાલ. જ્યારથી રાધનપુર નગરપાલિકાની અંદર એટલે કે છેલ્લા બે વર્ષથી વહીવટદારોનું શાસન હોય ત્યારે સોનલનગર વિસ્તારના લોકોની હાલત કફોડી બની હોય, લોકો ભોગવી રહ્યા છે હાલાકી. સોનલનગરના લોકો દ્વારા અવારનવાર નગરપાલિકાની ચૂંટણીમાં સત્તા પક્ષના લોકોને સોનલનગરના લોકો સામે અન્યાય કરવાનું પરિણામ ભોગવવા તૈયાર રહેવા સોનલનગરના લોકો દ્વારા ચેતવણી આપવામાં આવી છે. સોનલનગર રાધનપુર વિસ્તારની અંદર વિકાસથી વંચિત હોય, રોડ રસ્તા, પાણી અને ગટરની સુવિધાથી વંચિત હોય ત્યારે તેના માટે તેના સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર મનુભાઈ ઠક્કર, રાધનપુર.
સમસ્યાઓ તો ગણી શકાય એટલી નથી. એક સાત નંબર વોર્ડની આ પરિસ્થિતિ નથી, એકથી સાત નંબર વોર્ડ એટલે કે આખા રાધનપુરની આ પરિસ્થિતિ છે. અને જે સત્તા પક્ષ એવું કહેવા માંગે છે કે નલ સે જલ યોજના, તો અહીંયા તો લોકો એવું કહી રહ્યા છીએ કે અમે ગટરનું પાણી પીવા માટે મજબૂર છીએ, ગટરનું પાણી પીવા માટે મજબૂર છે. જે પાણી નાવામાં લોકો નથી વાપરી શકતા એમને પીવું પડે છે, એમના બાળકો બીમાર પડે છે, ચામડીના રોગો થાય છે. તો સત્તા પક્ષ નલ સે જલ યોજનાની વાતો કરે છે, તો આ નલ સે જલ યોજના ગયું ક્યાં? જાહેર રસ્તા ઉપર તમે ગંદકી જોઈ શકો છો કે બાળકો ગંદા પાણીમાંથી ચાલી અને સ્કૂલે જવા માટે મજબૂર છે. અમે કેટલા આવેદન અને અરજીઓ આપી અને છેલ્લા બે વર્ષથી તો જે સત્તા પક્ષને વહીવટ આપવામાં આવ્યો એમાં તો લોકોની પથારી ફરી રહી છે. અને ટૂંક જ સમયમાં નગરપાલિકા ચૂંટણી આવી રહી છે અને નગરપાલિકામાં જો સત્તા પક્ષ એવું વિચારતો હોય કે અમે આરામથી જીતી જવાના છે, ના, પણ લોકો આનો જવાબ સિદ્ધતાથી આપવાના છે અને લોકોને જે તકલીફો અને યાતનાઓ ભોગવવી પડી છે એનો જવાબ એમને ટૂંક સમયમાં ચૂંટણીમાં મળી રહેશે.
ગઢવી ગઢવી લાભુદાન વાલાભાઈ, સોનલનગર સોસાયટી, મસાલી રોડ અને વોર્ડ નંબર સાત. એ બે હજાર અને ચૌદથી ચૌદ પંદરની અંદર આ ગટર યોજના ગામમાં આવેલી અને એ ગટર યોજનાની અંદર જે કામ કરનારા હતા એમને એવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો કે ખોટી ખોટી લાઈનોની અંદર લાઈનો આપી અને લોકોને રવાડે ચડાવી અને લોકોએ પોતાના ઘર એ બંધ ગટરની અંદર એ પાણી એ મૂકવામાં આવ્યું અને પછી એ જે પાણી ઉભરાણું એમાં જે કંઈ જે કંઈ ગટરના ઢાંકણા હતા એ બધા તૂટી ગયા.
અને એ તૂટેલા ઢાંકણાની લીધે ભયંકર વાસવાળું પાણી આ પ્રજાના મકાનો સુધી ચાલવા હાલવામાં બધાને તકલીફ પડે અને ભયંકર રોગો આવી શકે એવી પરિસ્થિતિ આ સોનલ નગરની અંદર કરી દીધી. તો એ કોન્ટ્રાક્ટરોને અને આ એક ભાવસાર કરી અને અમારા પાણી પુરવઠાના કોકને અધિકારી હતા એમની સાથે ખૂબ વાતો કરી કે ભાઈ આ છે શું, પણ કોઈ અધિકારીએ આ વાતને સાંભળી નહીં અને મોટો ભ્રષ્ટાચાર કરી આ ગટર યોજનાને રવાડે ચડાવી. અને આ ઢાંકણા મૂકવા માટે અમે ઘણી વખત રજૂઆત કરી કે ભાઈ તમે ઢાંકણા તો ઢાંકો, કોઈ પણ માણસ આ ઢાંકણા ઢાંકવા માટે તૂટેલા ઢાંકણાને સાંધવા માટે કોઈ આવ્યું નથી. અને બારોબાર જે કંઈ મંજૂરના પૈસા થતા હોય એ પૈસાઓ બારોબાર ક્યાં ગયા એ કોઈ લોકોને ખબર નથી. આવી પરિસ્થિતિ અમારી આ સનલ સોનલ નગર એરિયાની અંદર કરી દીધી અને આવી બોગસ ગટર યોજના આ ગામે ચલાવી લીધી. જય હિન્દ, જય ભારત.
સીતાબેન ઠાકોર મારું નામ છે. પછી પાણી અમારે ગંધું આવે છે, નાવા ધોવાનું નથી આવતું, પીવાનું તમે બેઠા લાવવાનું.
અ, આવા ગંદા પાણીથી શું તકલીફ થાય?
આ માદા થયા હતા, દવાખાના ભરવા પડ્યા છે. અમે મજૂરીયા માણા હતા.
તો શું માગણી?
માગણી સારું પાણી લાવવા મારે.
અત્યારે પાણી કેવું આવે?
અત્યારે તમને હમણાં બતાડે તું નગરપાલિકામાં કહેતા હોય તો બાટલા ભરી કે અમારું પાણી કેવું આવે છે.
કેવું આવે? કેવું આવે?
એકલું ગુઈડાનું પાણી આવે છે ક્યાંક.
એમ એનાથી શું તકલીફ થાય?
અમે માંદા થયા, અમે પી ના એક પીવો તો માંદા થયા હતા, દવાખાના ભરવા પડે.